હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે આજ ભાદરવા ત્રીજમાં કેવડા ત્રીજ વિશે વાત કરીશું. કેવડા ત્રીજ હિન્દુ ધર્મમાં માન્યતા ધરાવતી એક મહત્વપૂર્ણ તહેવાર છે. ખાસ કરીને ગુજરાતમાં તે સ્ત્રીઓ માટે એક ખાસ દિવસ છે, જે તેમના પતિના દીર્ઘાયુ અને સુખાકારી માટે ઉપવાસ અને પૂજા કરે છે. આ તહેવાર ભાદરવા મહિનાની સુદ ત્રીજના દિવસે મનાવવામાં આવે છે. તે ત્રીજ તરીકે ઓળખવામાં પણ આવે છે. એક. કેવડા ત્રીજનો મહત્વ વિશે જાણીએ. કેવડા ત્રીજનો તહેવાર પૌરાણિક વાર્તાઓ અને ધાર્મિક માન્યતાઓ સાથે જોડાયેલ છે. વિવાહિત સ્ત્રીઓ તેમના પતિની સુખાકારી માટે આ દિવસ ઉપવાસ કરે છે. તેમની માન્યતા કે શિવ અને પાર્વતીની મિલનની જેમ તેમનું જીવન પણ સુખમય બની રહે. આ તહેવારમાં કેવડા, એક સુગંધિત ફૂલ, પૂજા વિધિમાં ખાસ મહત્વ ધરાવે છે. આ ફૂલનો ઉપયોગ શિવજીની પૂજામાં કરવો શુભ માનવામાં આવે છે. તેથી જ આ તહેવારનું નામ કેવડા ત્રીજ પડ્યું છે. બે. કથા અને પૌરાણિક પ્રસંગો વિશે જાણીએ. કેવડા ત્રીજ સાથે જોડાયેલી મુખ્ય કથા માતા પાર્વતી અને ભગવાન શિવના વિવાહની છે. માન્યતા છે કે માતા પાર્વતીએ ભગવાન શિવને પતિ રૂપે મેળવવા માટે અનેક વર્ષો સુધી તપસ્યા કરી હતી. આ કઠોર તપસ્યાના પરિણામે તેમનો શિવજી સાથે વિવાહ થયો. આ તહેવારમાં સ્ત્રીઓ માતા પાર્વતીને ઉદાહરણરૂપ માને છે અને તેમના સુખી વૈવાહિક જીવન માટે પૂજા કરે છે. ત્રણ. કેવડા ત્રીજની પૂજા વિધિ વિશે જાણીએ. કેવડા ત્રીજના દિવસે વહેલી સવારથી જ મહિલાઓ ઉપવાસ રાખે છે. આ પૂજામાં થોડા મુખ્ય પગલાં આવે છે. એક. સ્નાન અને સ્વચ્છતા. દિવસની શરૂઆતમાં સ્નાન કરીને શરીર અને મન શુદ્ધ કરવું જરૂરી બને છે. નવવધુઓ ખાસ કરીને નવા કપડાં પહેરે છે. કેવડા ફૂલનો ઉપયોગ. પૂજામાં કેવડા ફૂલ અને તેમના પાનનો ઉપયોગ થાય છે. આ ફૂલ તેની વિશિષ્ટ સુગંધ અને ધાર્મિક મહત્વ માટે જાણીતું છે. શિવ પાર્વતીની પૂજા. સ્ત્રીઓ શિવજી અને માતા પાર્વતીની મૂર્તિ અથવા ચિત્રની પૂજા કરે છે, ફૂલ, મીઠાઈ અને ફળો અર્પણ કરે છે. કથા વાંચવી અને સાંભળવી. પૂજા દરમિયાન કેવડા ત્રીજની કથા વાંચી અથવા મોબાઈલ દ્વારા સાંભળી શકાય છે. ચાર. ઉપવાસ. ઉપવાસનું પણ કેવડા ત્રીજમાં જ વિશેષ મહત્વ છે. ઘણા લોકો નિર્જળ ઉપવાસ રાખે છે, જેનો અર્થ છે કે તેઓ પાણી પણ પીતા નથી.
અન્ય લોકો માત્ર ફળાહાર અથવા હળવા નાસ્તા પણ ઉપર રહે છે. માન્યતા છે કે આ ઉપવાસથી પતિની આયુષ્ય અને સુખાકારીમાં વૃદ્ધિ થાય છે. પાંચ. અર્થ અને તત્વજ્ઞાન. આ તહેવાર માત્ર ધાર્મિક પરંપરાઓ જ નહીં, પરંતુ સમાજમાં પુરુષ અને સ્ત્રી વચ્ચેની સહમતિ, પ્રેમ અને સમર્પણને વ્યક્ત કરે છે. કેવડા તીજનું મહત્વ અનેક પાસાઓમાં વર્ણવાય છે. આ તહેવાર સામાન્ય રીતે વિવાહિત સ્ત્રીઓ માટે ખાસ છે અને તેનું મહત્વ ધર્મ, સંસ્કૃતિ અને સામાજિક દૃષ્ટિકોણથી પણ સમજવું આવશ્યક છે. આ મહત્વને ઊંડાણથી સમજવા માટે આપણે નીચેના મુદ્દાઓ નીચે વિસ્તૃત માહિતી મેળવીશું. કેવડા ત્રીજ હિન્દુ ધર્મમાં અનેક મહત્વપૂર્ણ તહેવાર છે, જે વિશેષ રીતે શ્રાવણ માસના સુદ ત્રીજના દિવસે માનવામાં આવે છે. આ દિવસની ધાર્મિક મહત્વને લગતી બધી કથાઓ શિવ-પાર્વતીના વિવાહની આસપાસ ફરતી છે. આ કથા મુજબ, માતા પાર્વતીએ અનેક વર્ષો સુધી કઠોર તપસ્યા કરીને ભગવાન શિવને પતિ રૂપે મેળવવા માટે પ્રયત્ન કર્યા.